શ્રી મતિયાનગર યુવા ગ્રુપ ANJAR દ્વારા પરમ પૂજ્ય ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી મતિયાનગર યુવા ગ્રુપ ANJAR દ્વારા આયોજિત પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1272મી જન્મ જયંતિ તારીખ 15/2/25ના રોજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે સામૈયું, જ્ઞાનવાણી સાથે દાંડિયારસ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવેલ હતા. સામૈયામાં મહેશ સંપ્રદાયના માતંગ ભાઈયતની હાજરી રહી હતી, જેમાં ખીમજી દાદા, ધનજી દાદા મેઘાણંદ, બગથળા યાત્રાધામના પૂજારી નવીન દાદા, દેવજી દાદા માતંગ, મતિયાદેવ મંદિરના પૂજારી તથા કિશોરભાઈ મહારાજ, લક્ષ્મણ દાદા, દેવરાજ દાદા મેઘાણંદ સાથે શ્રી મતિયાનગર યુવા ગ્રુપ દ્વારા સાંજે 5 કલાકે ગરબી ચોકથી મતિયાદેવ મંદિર સુધી સામૈયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ANJAR પોલીસ પ્રશાસન દ્વારા ટ્રાફિક તેમજ બંદોબસ્ત વ્યવસ્થા જળવાઈ રહે તે બદલ ANJAR પોલીસ દ્વારા સહકાર મળ્યું હતું. સાથે બહોળી સંખ્યામાં મહેશ સંપ્રદાયના ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. ત્યારબાદ પેઢી પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાવિકોએ દાદાના પ્રસાદનો લાભ લીધો હતો. અને રાત્રે ANJAR મહેશ્વરી સમાજના માઘ સ્નાન વ્રતધારીઓ તેમજ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું અને 10 કલાકે ભવ્ય દાંડિયા રસનું આયોજન કરાયું હતું, જેમાં મતિયાનગર યુવા ગ્રુપ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. કાર્યક્રમમાં કોઈ પણ ઓછપ ના રહે અને ધર્મપ્રેમી ભાઈ બહેનો આ કાર્યક્રમને માણી શકે તેવું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી દિનેશ દાદા, વેલજી દાદા ધુઆ, શ્રી લખનભાઈ ધુઆ, બહુજન આર્મી સંસ્થાપક મંગલભાઈ ડુગડિયા, કચ્છ જિલ્લા પ્રમુખ બહુજન આર્મી નારાયણભાઈ આયડી, નાનજીભાઈ આયડી, કમલેશભાઈ દેવરિયા, મોહનભાઈ ધુઆ, કાનજીભાઈ દેવરિયા, મેઘજીભાઈ કન્નર, હિરજીભાઈ થારુ, નારાયણભાઈ પારિયા, મોહનભાઈ આયડી સાથે વિપુલભાઈ કોચરા, જગદીશભાઈ પારિયા, ભૂમિબેન આયડી, રમીલાબેન આયડીએ હાજરી આપી હતી. જેમનું મતિયાનગર યુવા ગ્રુપ ANJARના પ્રમુખ શ્રી નવીનેશ પાતારિયા, ઉપપ્રમુખ હેમરાજ આયડી, મહામંત્રી ધીરજ કે દેવરિયા, મંત્રી પિયુષ એન ધોરિયા, સહમંત્રી પ્રિતેશ આર પારિયા, સહખજાનચી દીપેશ એસ ધુઆ, મીડિયા ઇન્ચાર્જ વિજય માતંગ, શ્રી મતિયાનગર યુવા ગ્રુપ સચિનભાઈ આયડી, અમિતભાઈ આયડી, હરિભાઈ પારિયા, હર્ષભાઈ પારિયા, દેવભાઈ ધેડા, કમલેશભાઈ પરમાર, પાલુભાઈ આયડી, નાનજીભાઈ ધેડા, રાશિભાઈ પારિયા, અનિલભાઈ બારોટ, તુષારભાઈ બારોટ, જયેશ કે દેવરિયા, સની મોથારિયા, ભાવેશ ધુઆ દ્વારા ફુલાર વડે સન્માન કરવામાં આવ્યું હતું.